તો આવી ગયા છીએ નીલકંઠ ધામ પોઈચામાં. અહીંનો નજારો રાત્રિનો ખૂબ સારો હોય છે. પગથિયા ચડી રહ્યા છીએ અને આ પોઈચાનું મંદિર નર્મદા નદીના કિનારે આવેલું છે, વડોદરાથી 60 કિલોમીટરના અંતરે અને ભરૂચથી 81 કિલોમીટરના અંતરે આવેલું છે. થઈ ગયું છે લાઇટિંગનો સરસ મજાનો નજારો. પોઈચા મંદિરમાં રાત્રે આવવાની મજા છે, કારણ કે એનું લાઇટિંગ ખૂબ સારું છે. તમે જુઓ, એકદમ સુંદર નજારો દેખાઈ રહ્યો છે. અદ્ભુત, જાણે સ્વર્ગમાં આવ્યા હોય એવો અહેસાસ થઈ રહ્યો છે. અત્યારે જાન્યુઆરી મહિનો છે એટલે પ્રવાસની ખૂબ સરકારી શાળાઓમાં મોસમ ચાલી છે, એટલે પ્રવાસીઓના ઘસારામાં સ્કૂલના બાળકો ખૂબ છે. હાય, અદ્ભુત નજારો, નીલકંઠ ધામ પોઈચા.
મોબાઈલમાં તમને થોડું અસ્પષ્ટ દેખાતું હશે, પણ જ્યારે તમે રૂબરૂમાં આ વસ્તુ, આ નજારો, આ મંદિરને તમે જુઓ છો ત્યારે તમારી આંખોમાં સમાઈ જાય છે. આ મંદિર તમારા મન મસ્તિષ્કને ઠંડુ કરી નાખે છે. તમને એ જગ્યાએ બેસી જવાનું મન થાય છે. જાણે કોઈ અલૌકિક જગ્યા ઉપર આવ્યા હોય એવો ભાવ જ્યાં પેદા થાય છે એ છે પોઈચા મંદિર. અને મેં જોયું કે દરેકની આંખોમાં એક અચરજભર્યો ભાવ હતો કે આવું મંદિર, આવી રોશની. મંદિરો તો મેં ઘણા જોયા છે, પણ આવી રોશની મેં આ પોઈચાના મંદિરમાં જ જોઈ છે. સામે બ્લુ એલઈડી જે લાઇટનો કુંડ હતો એની ફરતે બ્લુ એલઈડી લાઇટ, જે બ્લુ લાઇટ ફેંકાઈ રહી છે. સામે મંદિરો, એના ઉપર ધજાઓ અને પવનના લીધે ધજાઓ ફરફર ફરતી હતી ત્યારે જે દ્રશ્ય દેખાતું હતું મોબાઈલમાં તમે જોઈ શકો છો, અને જ્યારે તમે રૂબરૂ જુઓ છો ત્યારે એની અનુભૂતિ ખૂબ જ અલગ છે. બહુ જ જબરજસ્ત જબરજસ્ત મંદિર રોની નગરી પોઈચા છે. નીલકંઠ ભગવાનનું જે મંદિર છે એ સાચે મનને હરી લેનારું છે. જ્યારે ગર્ભગૃહની અંદર મંદિરના નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ શેષનાગ ઉપર બિરાજમાન છે, એમના દર્શન કર્યા. દર્શનાર્થીઓ દર્શન કરવા આવી રહ્યા હતા. તમે પણ દર્શન કરી શકો છો. સાથે સાથે નીચે ગુંબજ, એના થાંભલાઓ, એના ઉપર કરેલી કોતરણી કામ, એમાં પૂરેલા રંગો, એમાં પૂરેલા કલરો એકદમ યુનિક છે. આ ઉપરથી લીધેલું દ્રશ્ય છે. મંદિરની સામેથી જે ગેટ દેખાઈ રહ્યો છે એ ફરતે નાના નાના મંદિરો, એના પર લહેરાતી ધજાઓ.
લાગી રહ્યું છે poicha મંદિરનું લાઇટિંગ.
પોઈચાની રોશની અદ્ભુત છે. ખરેખર અહીંયા મન શાંત થાય છે. ખૂબ મજા આવી ગઈ.
મુખ્ય મંદિરના દર્શન કરવા પણ ગયા અંદર અને અંદર તમે દર્શન કરી રહ્યા છો. સાથે અહીંયા પણ એવી ઝીણવટભર્યા થાંભલા ઉપર કોતરણી હતી. ખૂબ જ ઝીણવટથી રંગકામ કરેલું હતું. એનો ગોળ ગુંબજ, એના ઉપર મનને હરી લે એવા રંગોથી સજાવટ કરેલી છે. કેવા કાળજીથી રંગો પુરાયેલા છે આપ જુઓ. જ્યારે રૂબરૂમાં જુઓ છો ત્યારે દ્રશ્યો કંઈક અલગ આવે છે અને તમને એમ થાય કે ખરેખર ખૂબ મજા આવી. આ પ્રતિબિંબ તમે જુઓ, પાણીમાં કેવું લાગી રહ્યું છે એ તમને અત્યારે ત્યાં તો મંદ મંદ પવન જ્યારે વાતો હોય અને તમે જ્યારે આ દ્રશ્યો જોતા હોય ત્યારે તમને ચોક્કસ ફરી ફરી અને ફરી જવાનું મન થાય. આ હનુમાનજી મહારાજના દર્શન તમે કરી શકો છો. સાથે સાથે ત્યાં જમવાની પણ મોટી લોન્જ છે, વિશાળ, તમે દૂર દૂર સુધી જોઈ શકો છો. અમે લોકો પણ જમવાનું કોણ શું જમશે એનું લિસ્ટ બનાવ્યું.
20 રૂપિયામાં આ ખીચડી કઢી 20 રૂપિયામાં, શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક.
અને બીજું મોટું ભાણું?
ગુજરાતી ડીશ 60 રૂપિયામાં, દાળ ભાત, બે શાક, રોટલી, છાશ, પાપડ.
કેવો સ્વાદ છે ખીચડી કઢીનો?
બિલકુલ સરસ. અહીંયા સ્વામિનારાયણમાં આપણને એમ વિચારીએ કે ડુંગળી લસણ ના હોય, પરંતુ ડુંગળી લસણ વગર પણ બહુ સરસ ટેસ્ટ છે.
ઓસમ. એવું એમ ને?
અરે બેન, આ ચોખ્ખી છે ખીચડી.
પ્રાથમિક શાળાના બાળકો જમી રહ્યા છે. 20 રૂપિયામાં કઢી ખીચડી અને 60 રૂપિયામાં પાકું ભાણું. અમારો સ્ટાફ પણ જમી રહ્યો છે, જેને જે ભાવે એ રીતે લઈ લીધું હતું. અને આ ફૂલ ડીશ જોઈ શકો છો. મેં આખી લોન્જનો વિડીયો ઉતારવાનો પ્રયત્ન કર્યો, જેથી ખબર પડે કે એની વિશાળતા શું છે, એની ભવ્યતા શું છે. ખૂબ જ વધારે સંખ્યામાં પણ લોકો હોય તો પણ અહીંયા સમાઈ શકે એવી જગ્યા છે. સામેની બાજુએ આઈસ્ક્રીમ, ઠંડા પીણા, છાશ, સોડા, આઈસ્ક્રીમ, પાઉંભાજી, પુલાવ, વિવિધ પ્રકારના વ્યંજનો, પાણીપુરીથી માંડીને દરેક વસ્તુ આ કાઉન્ટર પરથી લેવાનું હોય છે અને તમને મળી જાય છે. તો ત્યાંથી મેં પાઉંભાજી ખાધેલી. આ એક પ્રાથમિક શાળાના બાળકો પાઉંભાજી ખાવા માટે રિસાયા હતા, તો મેં એમને સમજાયા કે ભાઈ, ફૂલ ભાણું જમો કાં તો કઢી ખીચડી ખાઓ. એમના શિક્ષકો પણ મને મળ્યા અને મને પૂછ્યું કે પાઉંભાજી મજા આપશે કે કઢી ખીચડી? તો મેં એમને સજેસ્ટ કર્યું કે કઢી ખીચડી બેસ્ટ છે, એટલે કઢી ખીચડી ખાઓ. જમીને નીકળી પડ્યા મંદિર પરિસરમાં અને આ અદ્ભુત દ્રશ્ય તમે જુઓ, ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણ ભગવાનનું દ્રશ્ય. ત્યાંથી એક બીજો અંદર જવાનો ગેટ છે. એ ગેટ કેવો જોરદાર બનાવ્યો છે, તમે જુઓ તો ખરા, ત્યાં લાઇટિંગ પડે છે. અદ્ભુત જગ્યા, અદ્ભુત જગ્યા. ત્યાંની મંદિર પરિસરમાં આવેલી દુકાનો પણ ખૂબ સુંદર છે. ત્યાં એન્ટિક વસ્તુઓ ઘણી બધી રાખવામાં આવેલી છે. ત્યાં જનારો દરેક વ્યક્તિએ દુકાનોની મુલાકાત ચોક્કસ લે. જાત જાતના રમકડાથી શોભિત આ દુકાનો ઘણો વકરો કરતી હશે, મારું એવું માનવું છે. અને તમે જુઓ કેટલા બધા બાળકો છે, કેટલા બધા બાળકો. આ લાઈન ચાલુ ને ચાલુ રહેતી હતી.
આંબલીવાળું શું લો છો દીપકભાઈ?
આ મારા ટેણિયાને બહુ ભાવે છે એટલે આ આમલીની ચોકલેટ છે.
મારા માટે કંઈક લેજો ભાઈ, મને આંબલીનું ભાવે છે, મને એક લઈ આપજો.
ચોકલેટ લેવી છે કે બીજું કઈ લેવું છે?
શું શું આઈટમ મળે?
ઘણું બધું છે. આ જેલી છે,
પછી બીજું?
બધી ચોકલેટો છે બધી.
બાળકો માટેની વસ્તુઓ છે ને બધી.
હા,
અરે વાહ, સજાવટ મસ્ત છે ભાઈ તમારી. જાત જાતના રમકડા, વાહ.
Reporter Ketan Patel,
yes, Deepak Vagrota વાળા,
CRC Aklacha.
CRC Aklacha. અદ્ભુત રમકડા, અદ્ભુત દુકાન. કઈ સ્કૂલના છો લે? કયો જિલ્લો? વલસાડ. કેવું લાગ્યું પોઈચાનું મંદિર? મજા આવી ગઈ ને? કયા ભણો છો? તો આપણે અહીંથી ખરીદી કરી છે નાની અમથી અત્તરની. આખો દિવસ એટલો બધો ઘસારો હોય છે કે હવે સફાઈ કર્મીઓ દ્વારા સફાઈ થઈ રહી છે. ઓફ યુનિટીથી શરૂ થયેલો અમારો પ્રવાસ અત્યારે પોઈચામાં પૂરો થયો છે. કેવો રહ્યો દિવસ ભાઈ?
ફોટો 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 પાડો.
કેવો રહ્યો દિવસ પૂછું છું.
અરે ખૂબ સોના જેવો, સોના કરતા પણ સરસ.
First class.